રણબીર કપૂર અને આલિયા ભટ્ટ તેમના નવા બંગલાનું રજિસ્ટ્રેશન બેબી રાહાના નામે કરાવશે તેવી અટકળો છે. આ વાત સાચી ઠરશે તો બેબી રાહા બોલિવૂડની સૌથી શ્રીમંત સ્ટાર કિડ બની જશે. રણબીર, આલિયા તથા નીતુ કપૂર તેમના નવા બની રહેલા કૃષ્ણરાજ બંગલાનું બાંધકામનું નિરીક્ષણ કરવા તાજેતરમાં ગયા હતા. તે પછી આ બંગલો રાહાના નામે રજીસ્ટર કરાવાશે તેવી વાત પ્રસરી છે. રણબીર ઓલરેડી ચાર ફ્લેટનો માલિક છે. તેની કિંમત આશરે સાહીઠ કરોડ અંદાજવામાં આવે છે. નવા બની રહેલા બંગલાની કિંમત આશરે બસો પચાસ કરોડ અંદાજવામાં આવે છે. આ બંગલો શાહરૂખ ખાનના મન્નત કે અમિતાભના જલસા કરતાં પણ વધારે મોંઘો અને વધારે વૈભવી સગવડો ધરાવતો હશે તેવો દાવો થઈ રહ્યો છે. નીતુ કપૂરે આ પહેલા જ બાંદ્રામાં પંદર કરોડનો આલિશાન ફ્લેટ ખરીદ્યો છે. જો કે નવો બંગલો તૈયાર થયા બાદ રણવીર, આલિયા તથા નીતુ નવા બંગલામાં સાથે જ રહેશે તેમ મનાય છે. આ બંગલામાં રણવીરની બહેન રિધિમા માટે પણ એક ખાસ ફ્લોર તૈયાર કરવામાં આવી રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.